હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાની જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે, અમે પણ મજામાં છીએ. અને આજ તો અમિત ને હિરલ મોડા ઉઠ્યા હતા, તો અમિત તો ભણવા વહી ગયો ને હિરલ ગઈ હતી, બસ સુકાઈ ગઈ. તો જો બેન અટાણા કામ કરે છે કા. આ ઓલું ટેક્સ હતી ને તોય બસ સુકાઈ ગઈ. તો બેહી બેહી 8:30 ઘેરે આવી કે બસ ન મળી, એવું બધું છે.
સવારમાં મારી ગા આવી ગઈ છે અને મારા પપ્પા રોટલી દે છે. કા પપ્પા?
હા, આ તો મારે ગાયના આહુડા પડી ગયા છે.
એમ શું થયું છે?
વાઈટે ને વાઈટે બિચારી.
આજ મોડું થઈ ગયું છે એટલે સવાર સવારમાં આજે આમ વાસળીના દર્શન કરાવ્યા. અમારા ગામમાં જાન આવી છે, ત્યાં ઊભી છે.
સાબ લઈને જાય છે જો.
આખી રહેતું એટલે આ તો કંઈક નીકળે.
મમ્મી પપૈયું સુધારે છે. કેવડું મોટું પપૈયું છે એમ જુઓ.
જો આવું કાંક પોપૈયું છે અને પોપૈયું ખાવા બેઠા છે, તો હાલો બધા પોપૈયું ખાવા. કેટલું મસ્તીનું છે એમ જો, સરસ.
બી અંદર એટલા છે હો પણ.
બી જો સેટું રાખ એટલે અવાજ સેટું અવાજ આવી ગયા ને તારા પપ્પાને?
એ વાડે ગયા છે.
હજી નથી આવ્યા?
હા હા.
હાલો બધા પપૈયું ખાવા. અમિતના પપ્પા જો રમેશ બાપા વાડીએ જતા કા, વાડીએ જતા હું લેતા આવ્યા જો.
બદામ લાવ્યો છે હિરલ હારું હો.
બદામ લેતા આવ્યા છીએ, માવા લેવા જાય છે. એટલા તો માવા જોવી એમ જો એને જો પાંચ પડ્યા છે ને એક હજી બનાવે છે. અને હિરલબેન એ કર્યું પપૈયાનું ખાવાનું ચાલુ. કા હિરલબેન? જો.
બે ત્રણ બે ધામ આવી છે ગામમાં આજ.
અને આજ અમારા ગામમાં બે જાનું આવી છે. બે આયરમાં જ છે કા, બે આયરમાં છે, બે જાનું આવી છે. હવારમાં હિરલાઈ સાબ લઈને જતા હતા, તમને બતાવ્યા હતા. એક અમારા ઘરની પાસે જ છે અને એક થોડીક આમ શેટી બસ સ્ટેન્ડ પાસે છે કા.
તો હિરલ બેને જો રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. કેમ હિરલ?
હા, જો આજ બપોર થઈ ગયા ને તો રહોડામાં બહુ તડકો આવતો હતો એટલે મેં કીધું આપણે ગેસે કરી નાખીએ. આજ ઊભા રસોડે રોટલી બનાવવાની. શાક તો મેં ન્યાસ બનાવ્યું હતું અને મારી મમ્મી તો છે લુગડા.
એનું શાક બનાવ્યું હતું?
કારેલા.
કારેલાનું શાક બનાવ્યું એમ ને? તાર મમ્મી કપડાં ધોવે છે.
હા હા, મારી મમ્મી કપડાં ધોવે છે.
કેટલા કર્યા છે લી કપડાં?
ના, ત્યાં બતાવો મને.
ત્યાં કેટલા કર્યા લી કપડાં?
એ નહીં આપણે.
આપણે જો હિરલે પોતું ચાલુ કરી દીધું. કાં હિરલ, કેટલું કર્યું?
હા, કેમ કે મારી મમ્મીને હાથ દુખે છે એટલે મેં કીધું લાય હું પોતું મારું તો હું પોતું મારું છું, એવું બધું છે.
સરસ છે.
હાલો આપણે જો નાઈ તો નવરા થઈ ગયા છે અને એટલા કાકા આપણે કપડાં પણ ધોઈ નાખ્યા છે. જો એટલા કપડાં ધોયા છે. અને હિરલબેન પોતું મારતા હતા કા હિરલ? જો.
મરાઈ ગયું છે.
હે?
આપણે પોતું પણ મરાઈ ગયું છે.
અને અમિતના પપ્પા જો નાય ધોઈને કા.
હા, હવે જમવાનું કરવાનું, ભૂખ બહુ લાગી છે હો ભાઈ.
આગળ પોતું ને એવું મારી દીધું છે, કેમ કે અહીં ગામમાં જાન આવી હતી ને તે ફૂલેકું આપણે કે હાલ્યું આવતું હતું હામૈયું ની કા, એટલે અમે જોવા આવી ગયું તે પોતું રહી ગયું હતું, એવું બધું છે. બપોરાનું ટાણું થઈ ગયું છે અને બપોરા કરવા બેસી છે. હવે બપોરામાં છે આવું કાંક કારેલાનું શાક, રોટલી, સાસ ને હાલો બધાય બપોરા કરવા. અમિતભાઈ જો ભણીને આવી ગયા છે અત્યારે અને ખોખામાં કાંક લાવ્યા છે, પણ મને એમ કહે છે આમાં શું હોય છે હાલ કહી દે, પણ મને થોડી ખબર હોય એમાં શું હોય. ક્યાં ને શું છે?
આવડું મોટું ખોખું છે, ખબર તો પડી જ જાય ને શું છે.
બ્રેડ લાવ્યો છો?
હા, બ્રેડ જ છે.
બતાય તો. પકોડા ખાવા હોય તો બ્રેડનું પેકેટ આવું આવે છે, બતાય.
બ્રેડ જ છે હા.
ખોલ તો ખરા. નહીં, બ્રેડનું આવું ન આવે, એમાં આસુ પાણી કલરની કોથળી આવે, દેખાય આવું. તમે કઈ મગ્યું?
મને ખબર મમ્મી,
તમે મગ્યું તું કઈ?
200 રૂપિયા દીધા તેને.
200 રૂપિયા બતાય તો બતાઈને હું પછી મોણ ખાશો.
હં.
મને જ ખબર પડી ગઈ છે.
શું છે?
ખોખામાં શું હોય?
લે લે બતાઈને ફટાફટ. વાવ, ચંપલ લઈ આવ્યો છે. જો જો તો.
અમિતભાઈ એના હાટુ આવા કંઈક ચંપલ લઈ આવ્યા છો.
હા, જો અમિતભાઈ આવા ચંપલ લઈ આવ્યો છે અને કેવા હાવ હળવા હળવા છે કા? કેટલા લેવા?
200.
200 ના આવા ચંપલ લઈ આવ્યો છે. જો એ તો એને માપ લીધું જ હોય કાંજા.
અમિત પહેર તો.
કેટલા નંબર ના જોઈએ?
હા હા, શું 8 નંબર.
8 નંબર ના જોઈએ અમિતને થોડો ચંપલ તો જો
મારે 6 નંબર ના હોય તો થઈ જાય.
8 નંબર ના.
બહુ મસ્ત છે, કલર એ મસ્ત છે અને હળવાય વળી ફૂલ જેવા છે કા?
અમિતભાઈ જો સંપલ હોત પહેરી લીધા છે. જો હું રોંઢે ફોન જોતી હતી અને મારા પપ્પા જો ઉઠી ગયા છે, એ હુઈ ગયા હતા કા પપ્પા?
હા, હો સુઈ ગયા હતા. રસ્તો બહુ નીંદર કરી.
અને માવા બનાવવાનું જો
હવે હવે ઉઠીને મેં કીધું માવો ખાઈ તો હાંજ પડી જાય. મેં કીધું 4-5 તો વાગી ગયા છે. કેટલા વાગ્યા છે?
આપણે જોઈએ કેટલા વાગ્યા છે ને કેટલા નહીં. 5:30 થઈ ગયા પપ્પા. હા, જો મારી મમ્મી હુતી છે અને અમિતભાઈ હુતા છે. મમ્મી એ ભલે હુતી, એને હાથ દુખતો હતો, હવે થારું થઈ ગયું છે કાં તો કા. અને આપણે જોઈ જાન વહી ગઈ છે કે નહીં. લગભગ તો અત્યારે તો વહી ગઈ હોય કપ.
લગભગ તો સુરત જાય છે તો એવું ગયું.
સુરતથી શેઠથી આવી હતી જાન. જાન વહી ગઈ હોય એવું લાગે જ છે. જાન તો વહી ગઈ હોય એવું દેખાય છે ધાબેથી, એવું બધું છે. અને હજી તો તડકો છે.
તો આજે આપણે દવણું દળવાનું છે, તો આપણે જો એટલા ઘઉં સાફ કરી નાખ્યા છે એક પાલી એક, અને હવે આપણે મૂકવાનું દળવા. અને દળવા માટે આપણે જાળી પણ ફિટ કરવાની છે. આપણે જાળી ફિટ કરી દઈએ, 2 નંબરની જાળી છે તે. હા, અંદર બધું કમ્પ્લીટ છે. હવે આપણે બંધ કરી દઈએ અને ડબરો પણ ફિટ કરી દીધો છે. હવે નાખવાના છે ઘઉં. જો આ એક પાલી એક ઘઉં છે, આપણે એને એમાં નાખી દઈએ. અને આ હવે આપણે નાખી દીધા છે ઘઉં. અને આ દરવાજો પેક નથી કરવાની એમ કે પપ્પા કહેતા હતા. જો આખું ભરાઈ ગયું, એક પાલી નાખો, પેક કરી દઈએ. અને હવે આપણે ચાલુ પણ કરી દઈએ. અને આપણે જો ઘંટી ચાલુ થઈ ગઈ છે, દળાઈ જાય ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે દવણું દળાય તો આપણે જો એટલી વાલોળ પણ ફોલી નાખવી, એમ કે આજે વાલોળની શાક બનાવવાની છે. આવી કંઈક વાલોળ છે જો. અને એક પાલી ઘઉં હતા એમાંથી કેટલું દવણું નીકળે એ પણ તમને બતાવીશું. જો લાગે છે આપણું દવણું દળાઈ ગયું છે અને આપણે એક પાલી હજી છે તો એ હોત નાખી દઈએ. જો દળાઈ પણ ગયું છે અને આપણે બીજી વાર નાખી દીધું અને હવે પાછી ચાલુ પણ કરી દઈએ. ઘઉં એક પાલી પાછા નાખ્યા છે. જો અને પાછી ચાલુ થઈ ગઈ છે. બે પાલીના ઘઉં તમને બતાવશું, તો બન્યા રહેજો બ્લોગમાં. મમ્મી રોટલી કરવા માંડી છે અને મપ્પા તાપવા અત્યારમાં ફોરમાં બેસી ગયા છે અને એવું બધું.
હા, આ સુલે રોટલી મેં કીધું કરી નાખું કાંઈ કા. આજ હાથ થોડોક ઓછો દુખે છે એટલે રોટલી કરી નાખું. હિરલબેન આગળ વાલોળની ભાજી બનાવશે. હા.
હા.
નકર હું બનાવી નાખી કાંઈ પણ એમ કંઈ કામ હશે.
હું કટકી કરી દઉં બસ, તું કરી દઈ ને.
હા, કરી દે.
હા, તો મેં લોટ બાંધી દઉં, મારી મમ્મી રોટલી કરી નાખી. હું કટકી કરી નાખું, મારી મમ્મી ભાજી વઘાર દે. કા મમ્મી?
હા.
હિરલ, લોટ કાઢવાનું ચાલુ કર્યું છે ડબરામાં.
હા, જો આપણે બે પાલી દળાય દળ્યું હતું ને એમાં જો એટલો લોટ નીકળ્યો.
ડબરો ભરાઈ ગયો હું.
ઓલખે તો અડધી અડધી ભરી હતી ને. આજકાલ જો આ આપણે આખી આખી ભરી હતી ને એટલે એટલો લોટ નીકળ્યો જો.
ડબરો ભરાઈ ગયો બે પાલીમાં.
હા, ડબલો આ બે પાલીનો હોય છે.
બે પાલીમાં હોય છે સ્પેશિયલ.
હા, અને આપણે આ કામ વધી ગયું છે એટલે આનું પણ કરવાનું છે, સાફ કરવાની છે. એટલે ઠરવા દેવી પડે થોડીક. કઈ ઠરે જ છે પણ આ ઘડીક ઠરવા દઈએ એટલે થઈ જાય.
વાળુની તૈયારી થઈ ગઈ છે. આપણે એને વાળું કરવા બેસીને આવું સરસ મજાનું વાલોળનું શાક છે, કોરું મોરું રોટલી. તો હાલો બધા વાળું કરવા. આજનો દિવસ કાંઈક આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભૂલતા નહીં. તો બાય બાય.